નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. કાન્હા વિશ્વવિદ્યાલય રાજુલા શાળામાં ધોરણ દસ અને બાર કોમર્સના બોર્ડના વિદ્યાર્થીઓને વિદાય સમારંભ યોજાયો. વિદ્યાર્થીઓની અને સમગ્ર શાળાની અભ્યાસલક્ષી અથાગ પરિશ્રમ બાદ વિદ્યાર્થીઓને પરીક્ષા માટે સુસજ્જ કરી વિદ્યાર્થીઓને વિદાય આપવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓને શાળાના ટ્રસ્ટીશ્રી, આચાર્યશ્રી દ્વારા વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા અનુસંધાને મોટિવેટ કરવામાં આવ્યા હતા. પરીક્ષામાં ક્યારે પહોંચવું, પરીક્ષા કઈ રીતે આપવી, કઈ કઈ વસ્તુઓ સાથે લઈ જવી, પરીક્ષા દરમિયાન કઈ કઈ બાબતોની કાળજી રાખવી વગેરે બાબતોની વિશેષ ચર્ચા શાળાના આચાર્યશ્રી અને ટ્રસ્ટીઓ શ્રી પરેશભાઈ જોશી દ્વારા બાળકોને આપવામાં આવી. સમારંભના અંતે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓએ પોતાની યાદ સ્વરૂપે શાળાને સાઉન્ડ એમ્પ્લીફાયર પ્રદાન કરવામાં આવ્યું હતું. તે જ સાઉન્ડના મીઠા મધુર કલરવે બાળકોએ તેમના શિક્ષકોને શાળાના પ્રાંગણમાં રાસ ગરબાની રમઝટ માણી હતી અને શાળાના બાળકો દ્વારા અલ્પાહાર પણ કરાવવામાં આવ્યો હતો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપણા જ વિસ્તારના તમામ નાના મોટા સમાચારો મળતા રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું હતો આપની સાથે યોગેશ કાનાબાર.
મોરલો ટહુકા કરતો જાય, પેલે તે મોકે ઉડીને આવ્યો મારા મોગલ માને ધામ. મોગલ માને જઈને કેજે આવે આપણા દ્વાર. કે મોરલો, કે મોરલો, કે મોરલો ટહુકા કર. બીજે તે ટહુકે ઉડીને આવ્યો મારા રવેચી માને ધામ. રવેચી માને જઈને કેજે આવે આપણા દ્વાર. કે.
આ મહેનતથી, આ મહેનત રૂપી તમારા અંદર આત્માની અંદર તમે જે ઇંક તમારી અંદર ભરી છે, જે શાહીનું તમે સર્જન કર્યું છે, આ શાહીનો ઉપયોગ કરી અને આ મોરપીંછ એમાં બોળી અને હવે તમારે આ શાહીનો ખરો ઉપયોગ કરવાનો સમય હવે તમારો નજદીક આવી ગયો છે. ત્યારે ખરેખર જેટલી પણ તમે તમારા આખા વાર્ષિક સમય દરમિયાન જેટલી પણ શાહીનું સર્જન કર્યું છે એને ખરેખર તમે અત્યારે પ્રૂફ કરવાનો સમય આવ્યો છે. દરેક વિદ્યાર્થી આમ તો તન મનથી મહેનત કરતા હોય છે અને આ જે મહેનત તમારે અત્યારે જે મહેનત અત્યારે આખું વર્ષ કરી છે, મહેનતનો અત્યારે તમારે એને આખું સાબિત કરવાનું છે કે તમારી મહેનત કેટલી છે.
અને જીવ કરતા વહાલા મારા વિદ્યાર્થીઓ, આપણી વચ્ચે હરસુરભાઈની પણ ઉપસ્થિતિ સાથે હું તમારી સાથે વાત કરીશ.
દર વર્ષે રાજુલા તાલુકાના દરેક ગામડાની અંદર પ્રચાર કરવા જતી વખતે અમે એક સેન્ટેન્સ બોલીએ છીએ, રાજુલા ક્ષેત્રની નંબર વન શાળા, શિક્ષણ ક્ષેત્રે આગવું નામ એટલે કાન્હા વિશ્વવિદ્યાલય. દર વર્ષના વિદ્યાર્થીઓએ આ વાક્યને સાર્થક કર્યું છે. હવે વારો તમારો છે. અમે આવતા વર્ષે ગામડાની અંદર, આપણા શહેરની અંદર આ વાક્ય બોલીએ અને શરમ ન આવે એવું સારું પરિણામની અપેક્ષા અને તમારા પ્રત્યેની લાગણી હંમેશા રાખી છે. મને પૂરો ભરોસો છે મારા વિદ્યાર્થીઓ ઉપર, એની મહેનત ઉપર અને એના સંસ્કારો ઉપર. કાન્હા વિશ્વવિદ્યાલયનો વિદ્યાર્થી ગમે ત્યાં ઊભો હશે ને એટલે બીજા કરતા અલગ દેખાશે.
કાન્હા વિશ્વવિદ્યાલય એટલે કે સમગ્ર રાજુલા તાલુકાનું મોરપીંછ. બાળકોને જ્ઞાન સાથે ગમ્મત અને આધુનિક તેમજ ભૌતિક સુવિધા આપતી રાજુલા શહેરની એકમાત્ર સંસ્થા, જ્યાં બાળકોને જ્ઞાન સાથે ગમ્મત તો આપે છે, સાથે સાથે વાલીઓની તમામ આશાઓ, અપેક્ષાઓ અને જે કંઈ માગણીઓ છે તે પૂરી કરવા માટે આ શાળાના ટ્રસ્ટીઓ દ્વારા સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આવી આ શાળામાં દરેક સમયે વિદ્યાર્થીઓ હંમેશા આગળ હોય છે. દરેક જાતના સામાજિક કાર્યક્રમો તેમજ દરેક ધાર્મિક કાર્યક્રમો તેમજ સંસ્થા દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન બાળકોને જ્ઞાન સાથે ગમ્મત સાથે આધ્યાત્મિક ભૌતિક સુવિધાઓ મળી રહે તેવા સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.